નમસ્કાર મિત્રો, ફરી વખત સ્વાગત છે આપ સૌનું દ્વારકેશ ઓનલાઈનના એક નવા જ વિડીયોમાં. આ વિડીયોમાં આજે આપણે વાત કરવાના છીએ ગુજરાત પ્રદૂષણ વિભાગમાં જે ભરતી શરૂ થઈ છે તેના વિશે. આ વિડીયોમાં તમને જાણવા મળશે ભરતીમાં કુલ જગ્યાઓ કેટલી રહેશે, છેલ્લી તારીખ કઈ રહેશે, લાયકાત શું રહેશે, પગાર ધોરણ શું રહેશે વગેરે જેવી માહિતી આજના વિડીયોમાં મળી જશે. પરંતુ વિડીયો શરૂ કરતાં પહેલાં એક વિનંતી છે કે તમે જો અમારી દ્વારકેશ ઓનલાઈનની ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આ ચેનલ ઉપર તમને આવા જ નવા ભરતીના અથવા તો સરકારી યોજનાના વિડીયો વહેલી તકે મળી જશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપનો વધારે સમય ન બગાડતા આજનો વિડીયો આપણે શરૂ કરીએ. સૌપ્રથમ આપણે ભરતીની બેઝિક માહિતીની વાત કરીએ તો સંગઠન ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ એટલે કે જીપીસીબી રહેશે. પોસ્ટ નેમની વાત કરીએ તો સિનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટ એટલે કે એસએસએ રહેશે. કુલ જગ્યાઓની વાત કરીએ તો એકસો પાંચ રહેશે. એપ્લિકેશન મોડ ઓનલાઈન રહેશે. અરજી કરવાની શરૂઆત દસ મેથી થઈ છે અને તેર મે સુધી રહેશે. નોકરીના સ્થાનની આપણે વાત કરીએ તો સમગ્ર ગુજરાતમાં જગ્યા ઉપર આધારિત રહેશે. ત્યાર પછી આપણે પાત્રતા અને માપદંડમાં જોઈએ તો શૈક્ષણિક લાયકાતમાં જે છે ઉમેદવાર પાસે માન્યતા પ્રાપ્ત યુનિવર્સિટી અથવા સંસ્થામાંથી રસાયણશાસ્ત્ર, પર્યાવરણ વિજ્ઞાન, માઇક્રોબાયોલોજી અથવા કોઈપણ સક્ષમ વિજ્ઞાન વિષયના સ્નાતકની ડિગ્રી હોવી આવશ્યક રહેશે. વયમર્યાદામાં વાત કરીએ તો ન્યૂનતમ અઢારથી મહત્તમ તેત્રીસ વર્ષ રહેશે, જેમાં ગુજરાત સરકારના ધોરણો મુજબ અનામત શ્રેણીઓ માટે ઉંમરની છૂટકા છૂટછાટ પણ લાગુ પડી શકે છે. એટલે કે અઢારથી તેત્રીસ વર્ષ વચ્ચેના યુવાનો જે છે આના માટે એપ્લાય કરી શકશે. નોકરીની ભૂમિકાના જવાબદારીઓમાં વાત કરીએ તો પર્યાવરણીય પર્યાવરણીય દેખરેખ અને વિશ્લેષણમાં સહાય કરવી, હવા, પાણી અને માટીના નમૂનાઓનું પ્રયોગશાળા આધારિત પરીક્ષણ કરવું, ટેકનિકલ દસ્તાવેજ અને ફિલ્ડ રિપોર્ટ્સ તૈયાર કરવા, પ્રદૂષણ નિયંત્રણ નિરીક્ષકો અને પાલન પ્રયાસોને સમર્થન આપવું. તો આ જે છે તેની ભૂમિકા રહેશે. ત્યાર પછી પગાર વિગતોમાં વાત કરીએ તો સિનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટ પોસ્ટ માટે પ્રારંભિક માસિક પગાર પ્રથમ વર્ષ માટે આડત્રીસ હજાર નેવું રૂપિયા જે નિશ્ચિત રહેશે. પ્રોબેશન સમયગાળા પછી ઉમેદવારને સાતમા પગાર પંચ મુજબ ગુજરાત સરકારના નિયમો અનુસાર નિયમિત પગાર ધોરણ મળશે. પસંદગી પ્રક્રિયામાં વાત કરીએ તો લેખિત પરીક્ષા રહેશે, જેમાં ટેકનિકલ વિષયો અને સામાન્ય યોગ્યતા પર કેન્દ્રિત ઉદ્દેશ પ્રકારની પરીક્ષા રહેશે. ત્યાર પછી મેરિટ આધારિત શોર્ટલિસ્ટિંગ કરવામાં આવશે અને ત્યાર પછી દસ્તાવેજ ચકાસણી રહેશે. ફક્ત શોર્ટલિસ્ટિંગ થયેલા ઉમેદવારોને જ આગામી તબક્કામાં બોલાવવામાં આવશે. ત્યાર પછી આપણે વાત કરીએ ભાઈ અરજી કેવી રીતે કરવી, કઈ સાઇટ ઉપરથી કરવી. તો આપણે આના માટે ઓનલાઈન અરજી કરવાની રહેશે. અરજી કરવા તમારે Ojas dot Gujarat dot government ઇનની sign open site open કરવાની રહેશે. ત્યાંથી સિનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટની પોસ્ટ પસંદ કરી તમારે રજિસ્ટ્રેશન કરવાનું છે. ત્યાર પછી તમારી બધી વ્યક્તિગત વિગતો, શૈક્ષણિક વિગતો, સંદેશાવ્યવહાર વિગતો, ફોટો અને સહી અપલોડ કરીને ત્યાર પછી જે છે તમારે સેવ અને સબમિટ કરી દેવાનું છે. સબમિટ કરતાં પહેલાં ફોર્મ જોઈ લેવું, ભૂલ નથી, કારણ કે બાદમાં સુધરશે નહીં. ત્યાર પછી મહત્ત્વપૂર્ણ તારીખોમાં આપણે વાત કરીએ તો અરજી શરૂ થવાની તારીખ દસ મે છે અને અરજી કરવાની છેલ્લી તારીખ જે છે તેર મે બે હજાર પચીસ રહેશે. પરીક્ષાની તારીખ અપેક્ષિત છે જે જુલાઈ બે હજાર પચીસ છે, જ્યારે એડમિટ કાર્ડ રિલીઝ કરવાની પણ અપેક્ષિત તારીખ જે છે જૂન બે હજાર પચીસ રહેશે. એટલે કે આ જે લાસ્ટ પરીક્ષાની તારીખ અને એડમિટ કાર્ડની તારીખ જે છે અપેક્ષિત છે, હાલ નક્કી કરવામાં આવેલ નથી. સાઇટ ઉપર તમને માહિતી મળી જશે. તૈયારી ટિપ્સમાં આપણે વાત કરીએ તો મુખ્ય વિષયો ઉપર ધ્યાન કેન્દ્રિત કરો. રસાયણ વિજ્ઞાન છે, પર્યાવરણ વિજ્ઞાન છે, પ્રદૂષક નિયંત્રણ તકનીકો છે, ગુજરાત જીકે, કરંટ અફેર અને લોજિકલ રિઝનિંગનો અભ્યાસ કરો. પાછલા વર્ષના પ્રશ્નપત્રો ઉકેલો જેવી જે છે તૈયારી ટિપ્સ પણ આપને આપી દઈ છે. તો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.